જિલ્લામાં ભાજપના અંદરો અંદરના વાંધામાં એક ટાઈપિસ્ટ છોકરીને રાતના 12 વાગે ઘરેથી ઉઠાવી જવી અને શહેરમાં એનું સરઘસ કાઢવું, એક સમાજના અગ્રણી તરીકે, રાજકીય આગેવાન તરીકે મારી ફરજ બને છે કે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગો. તમારી પોલીસ રાજકીય લોકોનો હાથો બની અને મનસ્વી પ્રકૃતિ કરી રહી છે, ત્યારે કઈ ઓફિસમાં પત્ર લખાણો અને કઈ જગ્યાએ સરઘસ કાઢ્યું, કઈ જગ્યાએ રિકન્સ્ટ્રક્શન કર્યું? રિકન્સ્ટ્રક્શન એણે જે કર્યું ચિત્તલ રોડ ઉપર કર્યું. આ બનાવ બન્યો છે કલેક્ટર ઓફિસની બાજુની ઓફિસમાં બનાવ બન્યો છે, તો એને ત્યાં લઈ જવાના હોય, એની જગ્યાએ પોલીસ સ્ટેશનથી એને લઈને નીકળ્યા તો એરિયો શા માટે બીજો બતાવવામાં આવ્યો?
મેં જે જાણકારી લીધી એ પ્રમાણે એ સરઘસ નથી કાઢ્યું, પરંતુ કોઈપણ પ્રકારનો બનાવ, ઇન્સિડન્સ બને, ગુનો બને એટલે એનું રિકન્સ્ટ્રક્શન થાય. રિકન્સ્ટ્રક્શન હતું. તમે કદાચ જોયું હશે તો પોલીસ અથવા તો આરોપીઓ જે અત્યારે નોંધવામાં આવ્યા છે, ક્યાંય તમને એવી બોડી લેંગ્વેજ પણ જોવા નહીં મળે કે એમના ઉપર ક્યાંય બળજબરી થઈ હોય, અત્યાચાર થયો હોય, પરંતુ ઘટનાનું પુનઃ કેવી રીતે થઈ એનું રિકન્સ્ટ્રક્શન હતું. આ દીકરીનું સરઘસ નથી. મેં જે માહિતી લીધી એ પ્રમાણે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે એ જેની મુલાકાત લીધેલી છે.
તો અમરેલી સાંસદ ભરત સુતરિયાના કોંગ્રેસ ઉપર પ્રહાર. ભરત સુતરિયાના મતે કોંગ્રેસ સમાજના નામે રાજકારણ કરી રહી છે. આ વિવાદમાં રાજકારણ ન લાવવા સમાજને અપીલ. કાયદો કાયદાનું કામ કરશે તેવું કહેવું છે ભરત સુતરિયાનું.
આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે, તે પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. અને મૂળ આમાં કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે, એટલે હું સમાજને કહું છું કે આમાં કોઈ રાજકારણ લાવવું નહીં.